GANDHINAGAR જિલ્લાના દહેગામ તાલુકામાં અત્યારે એકદમ કરુણાંતિકા છવાઈ ગઈ છે. મારે આજે વાત કરવી છે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સોગઠી વાસણા ગામની, કે જ્યાં લોકો ગણપતિના વિસર્જન કરવા માટે ગયા હતા. ઘણા બધા લોકો વિસર્જન કરવા માટે ગયા હતા, પણ મારે એ 10 યુવકો, 10 યુવાનો વિશે વાત કરવી છે કે ગણેશ વિસર્જનની સાથે સાથે ક્યાંક ને ક્યાંક એમનું પણ વિસર્જન થઈ ગયું. એ 10 યુવાનો, યુવકો જ્યારે પણ ઘરેથી નીકળ્યા ત્યારે એ ગણપતિ બાપાને એ જ પ્રાર્થના કરીને નીકળ્યા હતા કે હે ગણપતિ બાપા, તમે આ વર્ષે અમારે ઘરે આવ્યા છો, આગલા વર્ષે આ જ હર્ષોલ્લાસની લાગણી સાથે અમે તમને અમારા ઘરે ફરીથી બિરાજમાન કરીશું. અત્યારે તમે અમારા તમામ દુઃખ દર્દો લઈ જાઓ અને અમે તમને એ રીતે વિસર્જિત કરીશું. જ્યારે એ 10 યુવકો ઘરે નીકળ્યા હશે ત્યારે એમના ધ્યાનમાં કદાચ 1, 2, 3, 4 ગણપતિ કા જય જયકાર આનો જ નાદ હશે, પણ એ યુવાનોને નહોતી ખબર કે ગણેશ વિસર્જનની સાથે સાથે કદાચ એમનું પણ વિસર્જન થઈ છે. અને આવી જ ઘટના ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સોગઠી વાસણા ગામે આવી કે એ 10 યુવાનો વિસર્જિત કરવા ગયા ગણપતિ બાપાને અને તેઓ પણ પાણીના વહેણમાં વિસર્જિત થઈ ગયા. અત્યારે આ ગામમાં શોકમગ્ન માહોલ જોવા મળી રહ્યો છે કે એક જ ગામના 8 જેટલા યુવકોનું પાણીના વહેણમાં મૃત્યુ થયું છે. 10 જેટલા યુવાનો એટલે 2 યુવાનો ઈજાગ્રસ્ત થયા છે અને 10 જેટલા યુવાનોમાંથી 8 જેટલા યુવાનો છે તેમનું મોત થયું છે, એટલે કે પાણીના વહેણમાં એ યુવાનો તણાઈ ગયા છે. જ્યારે આ સમાચાર ગામના લોકોને મળ્યા ત્યારે ગામમાં એક કમકમાટી ભર્યો માહોલ જોવા મળ્યો, કારણ કે એક જ ગામના 10 જવાન 5 યુવાનો વિસર્જન કરવા ગયા હતા, એમાંથી 2 ઈજાગ્રસ્ત થયા છે અને 8 યુવાનોની લાશ એક સાથે જ્યારે તેમને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવ્યા ત્યારે 10 જે યુવાનો ગયા હતા એમાંથી 8 જે યુવાનોનું પાણીમાં વહેણ થઈ ગયું અને એમનો મૃતદેહ જ્યારે બહાર કાઢવામાં આવ્યો ત્યારે આ 8એ 8 યુવાનોનું એક સાથે લાશને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવ્યા હતા. જે પરિવારો છે, જે કુટુંબો છે, એમાં પણ એકદમ શોકમગ્ન માહોલ જોવા મળ્યો, કારણ કે દરેક માતા પિતાએ પોતાના છોકરાઓ ગુમાવ્યા છે. વહાલ સોયા છોકરાઓ જેમને પેટે પાટા બાંધીને જેમને મોટા કર્યા હોય અને ગણેશ વિસર્જનના દિવસે એ છોકરાઓનું પણ વિસર્જન થઈ જાય તો પછી કુટુંબ પર જાણે આબ ફાટી પડ્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થાય એ સ્વાભાવિક બાબત છે. અને કદાચ દહેગામ તાલુકાના સોગઠી વાસણા ગામે પણ એક એવા દ્રશ્યો સર્જાયા, એવા શોકમગ્ન દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં કુટુંબના લોકો રાડો ચીખો પાડીને રડી રહ્યા છે, ગણપતિ બાપાને પ્રાર્થના કરી રહ્યા છે કે હે ગણપતિ બાપા, અમે અમારા છોકરાઓને તમારા વિસર્જન માટે મોકલ્યા હતા, નહીં કે તમને વિસર્જિત કરતા સમયે અમારા દીકરાઓ પણ વિસર્જનમાં સામેલ થઈ જાય. અને આવી જ એક ઘટના જ્યારે દહેગામ તાલુકાના સોગઠી વાસણા ગામે જોવા મળી તો આખું જ જે ગામ છે એક શોકમગ્ન માહોલમાં જોવા મળ્યું. એમના માતા પિતાના રાડો બૂમો સંભળાઈ રહી છે, કારણ કે માતા પિતાએ પેટે પાટા બાંધીને પોતાના છોકરાઓને મોટા કર્યા છે અને એ જ છોકરાઓનું અત્યારે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો અને એમને અંતિમ સંસ્કારમાં લઈ જવામાં આવ્યા. એક જ સાથે 8 ગામના છોકરાઓનું અંતિમ સંસ્કાર માટે એ લાશ લઈ જવામાં આવી છે સ્મશાન ઘાટે. સ્મશાન ઘાટે પણ એટલી જ બૂમો અને રાડો છે, કારણ કે 8 જવાન પાઠ યુવાનોના મોત નિપજ્યા છે ગણેશ વિસર્જન વખતે. ગાંધીનગરના દહેગામ તાલુકામાં જે પણ કંઈ ઘટના બની છે એમાં આપણા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી દ્વારા પણ દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે, કારણ કે એમને પણ લાગી રહ્યું છે કે એક જ ગામના 8 જેટલા યુવાનોનો મૃતદેહ એક સાથે અંતિમ યાત્રા પર નીકળ્યો છે અને એમને સ્મશાન ઘાટે લઈ જવામાં આવ્યા છે, એટલે એમને પણ દુઃખ થયું આપણા દેશના વડાપ્રધાન. સાથે સાથે એમણે એક સહાય પણ આપી છે કે જેટલા પણ યુવાનો અત્યારે મૃત્યુ પામ્યા છે આ સમગ્ર ઘટનામાં, એમના પરિવારજનોને તેમના દ્વારા 2 લાખની સહાય આપવામાં આવી રહી છે અને જે એટલે ઈજાગ્રસ્તો છે એમને 50,000ની સહાય આપવામાં આવી છે. પણ જે કુટુંબીજનો છે, જે માતા પિતા છે, એમને અત્યારે થઈ રહ્યું છે કે શું 2 લાખની સહાય આપવાથી અમારા વહાલ સોયા દીકરાઓ શું પાછા આવી જશે? પણ આમાં એક કુદરતી આપદા છે, એમાં દેશના અધિકારીઓ જે આપણા વડાપ્રધાન છે એ પણ કંઈ ન કરી શકે અને જે અધિકારીઓ છે, પદાધિકારીઓ કંઈ જ ન કરી શકે, કારણ કે આ એક કુદરતી આપદા છે. હવે ફક્ત આપણે લાસ્ટમાં એટલું જ કહી શકીએ કે ભગવાન એ દરેક જે 8 યુવાનોના મોત થયા છે એમની આત્મા